શું તમે પણ નદીમાં સિક્કા ફેંકીને વિશ માંગો છો? નદીમાં સિક્કા ફેંકવાની પરંપરા પહેલાથી જ છે. લોકો માને છે કે તેનાથી તેમની મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ તેનું વૈજ્ઞાનિક સત્ય કંઈક બીજું જ છે, જે હજુ પણ ચાલી રહ્યું છે. ચાલો જાણીએ શું છે એ. ભારતમાં સદીઓથી નદીઓમાં સિક્કા ફેંકવાની પરંપરા ચાલી આવે છે. લોકો માને છે કે આમ કરવું શુભ છે અને આનાથી તેમની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. લોકોની ધાર્મિક માન્યતા અનુસાર પવિત્ર નદીઓમાં સિક્કા ફેંકવાથી ધનની દેવી એટલે કે માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. જો કે આ પરંપરા પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે, જેને લોકો સમય જતા ભૂલી ગયા છે અને તેને ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી જોઈ રહ્યા છે. તમે પણ આ માન્યતા પાછળનું વૈજ્ઞાનિક કારણ જાણીને ચોંકી જશો. પાણીને શુદ્ધ બનાવે છે તાંબાના સિક્કા. એક રિસર્ચ મુજબ જો આપણે તેની પાછળના વૈજ્ઞાનિક ઇતિહાસ પર નજર કરીએ તો પ્રાચીન સમયના ચલણમાં રહેલા સિક્કા તાંબાના બનેલા હતા. તાંબુ સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે અને તેનો ઉપયોગ પાણી શુદ્ધ કરવા માટે પણ થતો હતો. આયુર્વેદમાં આનો ઉલ્લેખ છે કે તાંબાના વાસણમાં રાખવામાં આવેલું પાણી શુદ્ધ બને છે અને તે ઘણી બીમારીઓથી બચાવે છે. એક રિસર્ચ પ્રમાણે તાંબુ અને પિત્તળ જેવી ધાતુઓમાં પાણી સંગ્રહિત કરવાથી 99.9% જંતુઓનો નાશ થાય છે. આધુનિક યુગમાં સમાપ્ત થઈ ગયો આ પ્રથાનો લાભ. આ જ કારણ છે કે આપણા પૂર્વજો નદીમાં તાંબાના સિક્કા ફેંકતા હતા, જેથી પાણી શુદ્ધ રહે અને તેનો ઉપયોગ કરનારા લોકોને સ્વાસ્થ્યનો લાભ મળે. તે સમયે આ પરંપરા પાણીને સ્વચ્છ અને બેક્ટેરિયા મુક્ત રાખવાનો એક માર્ગ હતો, પરંતુ સમય જતાં લોકો આ પરંપરાનો વાસ્તવિક હેતુ ભૂલીને તેને ધાર્મિક માન્યતા સાથે જોડી રહ્યા છે. આજે જ્યારે તાંબાના સિક્કા ચલણમાં નથી અને તેની જગ્યાએ સ્ટેનલેસ સ્ટીલ અને એલ્યુમિનિયમના સિક્કાનો ઉપયોગ થાય છે, તો આ પરંપરાનો વૈજ્ઞાનિક લાભ સમાપ્ત થઈ ગયો છે. હવે લોકો તેને ફક્ત શ્રદ્ધા તરીકે જુએ છે અને માને છે કે નદીમાં સિક્કો ફેંકવાથી તેમનું ભાગ્ય ચમકશે અથવા તેમની ઈચ્છાઓ પૂર્ણ થશે. પરંતુ સત્ય તો એ છે કે આધુનિક સિક્કાઓ પાણીની શુદ્ધતા પર કોઈ અસર કરતા નથી. તેના બદલે તે પાણીને પ્રદૂષિત કરી શકે છે. તેથી એ ખૂબ જ જરૂરી છે કે આપણે આ પરંપરા પાછળના વૈજ્ઞાનિક હેતુને સમજીએ અને નદીઓને સ્વચ્છ રાખવા અને તેમને વધુ પ્રદૂષિત ન કરવા માટે પ્રયત્નો કરીએ.
સુરાસુરેર વંદિત દિવ્ય રૂપમ. સુર અને અસુર બધા જ લોકો આ પવિત્ર જળની પૂજા કરે છે, આ નદીની પૂજા કરે છે. જ્યારે કોઈ યાત્રા કરવાની હોય, વિદેશ ગમન કરવાનું હોય, તો વિશેષ કરીને શાસ્ત્રમાં પુણ્યવાચન પ્રયોગની પૂજા બતાવેલી છે. એટલે કહેવાય કે જલને સમૃદ્ધિ આપવાની વાત છે. તો જે તે સમયે સોનાનો સિક્કો હતો, ચાંદીનો સિક્કો હતો, પછી તાંબાનો સિક્કો હતો. તો વિશેષ કરીને તાંબાનો સિક્કો નદીમાં પધરાવી અને આપણે પ્રસ્થાન કરતા હતા. તો આપણને ખ્યાલ છે કે એન્ટીબાયોટિક ગુણ છે જે પાણીને ચોખ્ખું કરે છે. પણ અત્યારે ક્યાંક ને ક્યાંક આપણે અંધશ્રદ્ધામાં જઈ રહ્યા છે. લોખંડનો સિક્કો એ પણ નદીમાં પધરાવી રહ્યા છે. આ યોગ્ય નથી. શાસ્ત્રમાં માત્ર ને માત્ર કહ્યું છે કે જે નદીને તમે માતા માનો છો એને ક્લીન ચોખ્ખું રાખો. તો નદીને વંદન કરી અને જ્યારે જળની અંદર સિક્કો ભદ્રાવી અને યાત્રાનું ગમન કરીએ, યાત્રા પ્રસ્થાન કરીએ, તો કહેવાય કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નથી આવતું. એટલે સાત્વિક રીતે વાત કરીએ તો જલને પ્રાર્થના કરવાની પૂજા છે અને આ પૂજા થકી આપની યાત્રા સુમંગલ રહે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.